રાજકોટની બે ઘટનાની વાત કરવી છે જે છેલ્લા 3-4 દિવસમાં જ, 5 દિવસમાં જ બની છે. એક છે રાજકોટ મહાપાલિકાની કચેરીમાં બનેલી ઘટના અને બીજી છે બાલભવન કેમ્પસ રેસકોર્સ પાસે જે ઓપન એર થિયેટર છે એની વાત કરવી છે. પહેલાં રાજકોટ મહાપાલિકાની વાત કરીએ. રાજકોટ મહાપાલિકાની કચેરીમાં અંદર જઈ ટ્રાફિક પોલીસે જે લોકો પાસે હેલ્મેટ નહોતી એને દંડ આપવાનું શરૂ કર્યું, દંડ લેવાનું શરૂ કર્યું અને પહોંચ આપવાનું શરૂ કર્યું. એમાંથી ઘણો બધો હોબાળો થયો. હોબાળો થયો અને વાત છેક પદાધિકારીઓ પાસે પહોંચી મહાપાલિકાના, અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ ઠાકર ત્યાં નીચે ગયા અને પોલીસ સાથે એમણે જરાક જામી ગઈ, દેશી ભાષામાં કહીએ તો. એમણે બહુ સ્પષ્ટ કહ્યું કે આ અમારું કેમ્પસ છે, એમાં તમે આ રીતે પ્રવેશી ન શકો, પરવાનગી વિના કોઈ કાર્યવાહી પણ ન કરી શકો, અમે તમારી ઓફિસમાં આવીને કોઈ ટેક્સ ઉઘરાવતા નથી. આ બહુ વાત સાચી છે. પછી ગેંગે ફેફે થયું ને પોલીસ કમિશનર સુધી વાત પહોંચી અને પછી બધી આ કાર્યવાહી આટોપી લેવાઈ. હવે આમાં જેની પાસેથી દંડ લીધો ને રસીદ અપાણી હતી એમને પૈસા પાછા મળ્યા કે નહીં એની આપણને ખબર નથી, પણ જયમીનભાઈ એની વાતમાં બહુ સાચા હતા. હવે બીજી ઘટના, બાલભવનમાં ઓપન એર થિયેટર છે રમેશભાઈ પારેખ, બહુ સરસ મજાનું, અને ત્યાં દર રવિવારે નવરંગ નેચર ક્લબ દ્વારા ખેડૂત હાટનું આયોજન થાય છે. એ સત્તાવાર રીતે મંજૂરી સાથે થાય છે. ત્યાં ગયા રવિવારે 2-3 લોકો આવ્યા, જગ્યા રોકાણ વિભાગના છીએ કે એવું કાંઈ સરકારી ઓફિસમાંથી આવીને કહીએ છીએ કે તમારી સામે બે ફરિયાદ છે, આ બધું અહીંથી ઉપાડો, એવું એક બે જણાને કહ્યું કે ટ્રાફિકમાં નડતર છે. હવે એકચ્યુઅલી ઓપન એર થિયેટરની જગ્યા એ કોઈ જાહેર એટલે સરકારી એ સંસ્થાની જગ્યા છે અને મંજૂરી સાથે આ ખેડૂત હાટ દર રવિવારે ભરાય છે. બધા જાણે છે ને બહુ બધા લોકો ત્યાં આવે છે અને ઘણો બધો લાભ લે છે અને ખેડૂતોને સીધો સીધો લાભ ત્યાં થાય છે અને 4-5 કલાકમાં 4-5 લાખનું વેચાણ થાય છે. આ જે ગરીબ માણસો છે એ બધા માટેનું હાટ છે ને મોટા ભાગે ઓર્ગેનિક વસ્તુઓ મળે છે. બહુ હેતુ સારો છે. એટલે આ બે લોકો આવીને કહ્યું કે ફલાણાભાઈએ તમારી ફરિયાદ કરી છે અને ઢીકણાભાઈએ તમારી ફરિયાદ કરી છે. અને પછી નવરંગ નેચર ક્લબના પ્રમુખ વીડી બાલા જે પૂર્વ ફોરેસ્ટ ઓફિસર છે, એમણે પૂછ્યું કે તમે કયા અધિકારથી અહીંયા આવ્યા છો? તો કે આમ ફરિયાદ મળીને તેમ, પણ એ કે ભાઈ આ તો સંસ્થાની માલિકી છે જગ્યા, એટલે સંસ્થા આ વહીવટ અહીંયા કરે છે, તો અમે તો એમનું જે સત્તાવાર રીતે મંજૂરી લેવાની હોય એ લઈએ છીએ, એની ફી પણ ભરીએ છીએ, પછી તમે કઈ રીતે અંદર આવી શકો? ને અંદર ટ્રાફિકની વ્યવસ્થા તમારે ક્યાં કાંઈ જોવાનું છે? એટલે જીભાજોડી થઈ બહુ બધી. અને પછી એક અધિકારીને બાલા સાહેબે ફોન કર્યો અને કહ્યું કે ભાઈ આ શું માંડ્યું છે? પછી અધિકારી વાત સમજી ગયા અને જે લોકો આવેલા એમને કહ્યું કે તમે ત્યાંથી નીકળી જાઓ. પણ મુદ્દો એ છે કે આવું કેમ વારે વારે થાય છે? આની પહેલાં પણ કેટલીક સરકારી કચેરીઓમાં ટ્રાફિક પોલીસે જઈ અને દંડ વસૂલ્યો છે હેલ્મેટ પહેરવાના અભિયાન નીચે. બહુ સરસ પોલીસ કામગીરી કરી હતી, હેલ્મેટ ફ્રીમાં પણ ઘણી આપી હતી ને પછી ન પહેરે એને દંડ પણ એ જાહેર સ્થળોમાં કરી શકે ટ્રાફિક પોલીસ કે પોલીસ. પણ કોઈ સરકારી કચેરી હોય, કોઈ અંગત કોઈ સંસ્થા હોય, એનજીઓ હોય કે પ્રાઇવેટ માલિકીની જગ્યા હોય, ત્યાં પરવાનગી વગર તેઓ કાંઈ કરી શકે નહીં. આ બહુ સીધી સાદી સ્પષ્ટ વાત છે, પણ કેટલાક લોકો આ વાત નથી સમજતા. સરકારી કચેરીઓનો સ્ટાફ, ખાસ કરીને પોલીસ કે આ જગ્યા રોકાણ વિભાગ કે ટ્રાફિક પોલીસ કે જે કયો એ, આપણે કોઈ એક જ વાતને પકડીને વાત કરીએ છીએ એવું નથી, પણ આવું ન થવું જોઈએ. હવે આવું ઘણીવાર થાય છે અને બે સરકારી કચેરીઓ વચ્ચે ટસલ પણ થાય છે, એવા અનેક કિસ્સાઓ છે. એક બે કિસ્સાઓ તમને ખાલી આપું કે ઉત્તર પ્રદેશના બરેલી અને મધ્યપ્રદેશના કેટલાક ભાગમાં આવું બન્યું. ટ્રાફિક પોલીસે વીજળી વિભાગના લાઇનમેનને હેલ્મેટ ન પહેરવા બદલ કે ગાડીના કાગળો ન હોવા બદલ ચલણ બનાવ્યું. હવે થયું એવું કે બદલામાં ઓલા લાઇનમેને તરત જ પોતાના ઉપરી અધિકારીને જાણ કરી અને પોલીસ સ્ટેશનનું વીજ જોડાણ ચકાસ્યું તો ખબર પડી કે લાખો રૂપિયાનું બિલ બાકી છે અને કનેક્શન પણ કંઈક ગેરકાયદે જે કાંઈ હોય એ તકલીફ હતી, અને મિનિટોમાં જ પોલીસ સ્ટેશનની વીજળીનું જોડાણ કાપી નાખવામાં આવ્યું. પછી આખરે શું થયું તો કે આખરે બંને વિભાગના અધિકારીઓએ વાત કરી અને સમાધાન કરવું પડ્યું. રેલવે વિરુદ્ધ મ્યુનિસિપલ કોર્પોરેશનનો એક દાખલો છે. મુંબઈ અને સુરત શહેરોમાં આવું ઘણીવાર બન્યું છે. કોર્પોરેશનની ટીમ રેલવેના હદમાં જઈ અને ગંદકી, મચ્છરોના બ્રીડિંગની નોટિસ આપવા જાય છે. એમાં વિવાદ ક્યારે થયો કે રેલવેની એક કેન્દ્રીય સંસ્થા છે, બધા જાણે છે આપણે, કોર્પોરેશન રાજ્ય સરકાર હેઠળ આવે છે, એટલે રેલવે અધિકારીઓ ઘણીવાર દલીલ કરે તમારા સ્થાનિક કાયદા અમને લાગુ નથી પડતા.
એકવાર રેલવેએ કોર્પોરેશનના કચરાના ટ્રકોને રેલવે ફાટક કે રેલવેની જમીન પર પસાર થતા અટકાવી દીધા અને એમાંથી વાત વધી પડી અને નોટિસ એકબીજાને અપાણી. ગુજરાતમાં પણ આવું બનીએ છીએ, આપણે જાણીએ જ છીએ કે ટ્રાફિક પોલીસ એસટી બસના ડ્રાઈવરને બસ સ્ટેન્ડની બહાર બસ ઊભી રાખવા બદલ કે સીટ બેલ્ટ ન બાંધવા બદલ દંડ ફટકારે છે અને પછી એસટી નિગમના કર્મચારીઓ એવી ધમકી પણ આપે છે કે સરકારી બસને જ દંડ કરવામાં આવશે તો પરિવહન સેવા ખોરવાશે. આવા રાજકોટ બહુમાળી ભવન પાસે આવા કિસ્સાઓ બન્યા છે. એટલે આવું ઘણું બધું થતું હોય છે, પણ કાયદો શું છે એ સમજી લેવાની જરૂર છે. મોટર વ્હીકલ એક્ટ એવી પોલીસને સત્તા આપે છે કે જાહેર સ્થળ પર ગમે તેને કોઈ પણ નિયમ ભંગ બદલ દંડ કરી શકે જાહેર સ્થળ ઉપર. એડમિનિસ્ટ્રેટિવ પ્રોટોકોલ કેવો છે કે સરકારી કચેરીના વડા કે કલેક્ટર, એટલે કે કલેક્ટર કે કમિશનર કે એમની કચેરીના કમ્પાઉન્ડમાં સર્વોપરી એને સત્તા આપે છે. એટલે આ બહુ સમજી લેવાનું છે કે માની લો કે રાજકોટ મહાપાલિકાની અંદર જઈ અને ટ્રાફિક પોલીસે વિના પરવાનગીએ પ્રવેશ કરીને દંડ વસૂલવાનું શરૂ કર્યો, તો એ સમજી લેવું જોઈએ કે કોર્પોરેશનની કચેરી એ જાહેર રસ્તો નથી. પાર્કિંગની વ્યવસ્થા જાળવવાની જવાબદારી કે બીજી કોઈ જવાબદારી એ એમના કોર્પોરેશનના સિક્યુરિટી ઇન્ચાર્જની છે. અને પોલીસ જો કાર્યવાહી કરવી હોય તો એમણે કચેરીના વડાને જાણ કરવી પડે છે, તેમની મદદ માગવી પડે છે. એટલે જ્યારે પણ કોઈ વાર આવું થાય ત્યારે ખાસ અને કોઈ પણ વિભાગના અધિકારી ખાનગી જગ્યામાં જ્યારે પ્રવેશે તેમની પાસે સર્ચ વોરંટ માગવું જોઈએ અથવા તો તપાસની પરવાનગી છે કે નહીં એ માગવું જોઈએ. અને બીજું કે એમનો આઈડેન્ટિટી કાર્ડ પણ માગો, જુઓ કે આ કોઈ ફ્રોડ છે કે નહીં. મોટા ભાગે લોકો વહીવટ કરવા આવતા હોય છે, ઘણા બધા કિસ્સામાં આપણે આવું જોયું છે. એટલે તમારો અધિકાર છે કે આઈડેન્ટિટી કાર્ડ માંગો, એની ઓળખ નક્કી કરો. અને કોઈ માની લો કે ઇન્કમ ટેક્સ છે, જીએસટી છે, કોર્પોરેશન જપ્તીની કોઈ કાર્યવાહી કરે દરોડામાં, તો એ એકલા ન કરી શકે, એમણે પંચ રૂબરૂ આ કામગીરી કરવી પડે. તમે આ ઘટનાનું સીસીટીવી ફૂટેજ પણ કરી શકો, વિડીયોગ્રાફી પણ કરી શકો. એટલે આ બધું આ બહુ સમજી લેવાની જરૂર છે કે અને માની લો કે દંડ કરે તો પહોંચ લેવાનો આગ્રહ જરૂર રાખો. એટલે અને આવા બધાને કોર્ટમાં પણ તમે પડકારી શકો છો. આરટીઆઈ નીચે તમે માહિતી પણ માગી શકો છો કે તમે કયા નિયમ હેઠળ આ કાર્યવાહી કરી. એટલે આવા કિસ્સાઓ બનતા અટકે એ માટે આપણી જાગૃતિ જરૂરી છે અને આ લોકો ખોટી રીતે આપણને દંડી ન જાય, વહીવટ કરી ન જાય, આ બહુ જરૂરી છે. આટલી જાગૃતિ આપણી હોવી જોઈએ. કેટલાક થોડીક નિયમોની જાણકારી રાખીએ તો મને લાગે છે કોઈ પ્રોબ્લેમ થતો નથી. એટલે આ બે ઘટના આપણને જ્ઞાન આપી જાય છે, એટલું સમજજો. આભાર, ફરી મળીશું.